નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના ખેરગામ ગામમાં આવેલ બાવડી ફળિયામાં ગૌચરણની જમીનનો મુદ્દો ફરી ઉછળ્યો છે. તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો ધારાસભ્ય અનંતભાઈ પટેલ અને નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાની હેઠળ દશેરા ટેકરી પર એકત્ર થઈ મામલતદાર કચેરી સુધી રેલી કાઢી ગૌચરણની જમીનનો ગેરકાયદેસર થયેલ વેચાણનો વિરોધ કર્યો હતો અને ગામમાં અન્ય ગૌચરણની જમીનો પર થયેલ દબાણ દૂર કરવા માટે મામલતદાર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે શું હતો સમગ્ર મામલો, આવો સાંભળીએ.
ખેરગામના બાવડી ફળિયામાં ગૌચરમાં દબાણ છે, જે કોઈ સૈનિક, માજી સૈનિકને આપેલું હતું ને ત્યાર પછી એણે કોઈ બીજાને વેચ્યું, એટલે શરત ભંગ છે. તો તાત્કાલિક તમે કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે.
એફઆઈઆર થાય સાહેબ, આમાં એફઆઈઆર કરો આ લોકોની સામે. સરકારી ગુનો કહેવાય.
હા, પંચાયતમાંથી બી આવેલું છે.
હા.
એના થોડાક કાગળ બતાવવાનું ચાલુ છે. રજૂઆત તો હું મોકલાવીશ જ, પણ એની બી તપાસ ચાલુ છે.
હા, કંઈ વાંધો નહીં, તપાસ બી કરજો ને જે તપાસ હોય ને તો અમારા પ્રમુખ છે, સરપંચ છે, અમારા જિલ્લા પ્રમુખ છે કે અમને એક લેટર તમે ફોરવર્ડ કરજો આ માંગણીના અનુસંધાને. ઓકે.
આજે ખેરગામના બાવડી ફળિયાના સરકારી જમીન કે જે ખાનગી લોકોને આપીને એને કરાવીને ઉપર બાંધકામ કરી દીધું છે, એ જમીન ખાલી કરાવવા બાબતે આવેદનપત્ર આપ્યું છે. આ સરકાર જ્યારથી આવી છે ત્યારથી આદિવાસીની જે જમીન હોય, ગૌચરો હોય, એ ખાનગી કંપનીઓને આપીને આદિવાસી સમાજના ખેડૂતો હોય કે ઓબીસી સમાજના ખેડૂતો હોય એમની સાથે ભારોભાર અન્યાય કરી રહી છે. એવો જ દાખલો ચીખલી કાવેરી સુગરનો છે કે જે આદિવાસી ખેડૂતોના સભાસદના પૈસાથી ખરીદવામાં આવેલી જમીન ખાનગી કંપની આઈપીએલને સરકારે વેચી દીધી છે અને તેના વિરોધમાં પણ અમે છવ્વીસ તારીખે અનંતભાઈના નેતૃત્વમાં આંદોલન કરી રહ્યા છે. એ જ કાવેરી સુગરની જમીન ઉપર અમે ભેગા થઈને ત્યાંથી જ આંદોલનની શરૂઆત કરવાના છે અને કોઈ પણ ખાનગી કંપની ત્યાં કબજો લેવા આવશે તો અમે તેને કબજો લેવા દેવાના નથી, કારણ કે અમારા કોઈ પણ આદિવાસી ખેડૂતો સાથે અન્યાય થશે તો એ અમે કોઈ પણ ભોગે ચલાવવાના નથી.
નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના ખેરગામ ગામે બાવડી ફળિયામાં ગૌચર પર ખૂબ મોટું દબાણ કરવામાં આવ્યું છે. ગૌચરની જમીન વર્ષો પહેલાં માજી સૈનિકને આપવામાં આવેલી હતી. માજી સૈનિકે જમીન વેચી દીધી છે અને ત્યાં ગેરકાયદેસર રીતે કબજો કરેલો છે. એના માટે અમે આજે બાવડી ફળિયાના રહીશોને ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં આવેદનપત્ર આપ્યું છે. અમારી મુખ્ય માંગણી એ જ છે કે જે પર ગૌચરનું દબાણ છે એ દબાણ દૂર કરવામાં આવે અને એ જમીન ત્યાંના પશુપાલકો હોય કે ત્યાંના ઘાસચારા માટે વલખા મારતી ગાયો ભેંસો હોય એમના માટે ખુલ્લું મૂકવામાં આવે અને એ જમીન ફરી પાછી સરકાર હસ્તક લે એવી અમારી માંગણી છે.